પૈસા નહીં ના તે લાગે અજ્યા લઈ આવું. હાલશે કે નહીં હાલે રહો? હાલશે હાલશે.
મારું પૈસા ક્યાંથી લાવવા પડશે? ઓય મકાન બનાવે પણ એ મેળ આવ્યો નહીં. શેઠિયો અહીંયાથી ના કે હાલ દઈને છોરીને વેચીને મારે આવતો રહ્યો. પૈસા નહીં, કાંક તો કરવું પડશે, કોકને વેતરવું પડશે.
હા અજયભાઈ, મજામાં ને?
હા.
હું કહું, કેવું ચા પાણી કેવું?
હા. આ તાર બાય કઈ ચા પાણી? હા, બપોરે.
હું કહું,
હા.
પાંચસો રૂપિયા આવી.
હા હા હા. અરે પૈસા કઈ બેઠો છું યાર. લાય.
હાલ હું તો ઉછી ના હાલ દઈશ.
તું હોમાં ઉભે.
નહીં તમારે?
ના.
એટલે તમે આલો પાંચસો રૂપિયા યાર લાઈન ચોક થી.
હું એને પાડતો ઓલું વિચારું નથી પાડતો, ઓલું મકાન બનાવ્યું ભાઈ.
ભાઈ તમારું બનાવ્યું
ના અલ્યા મૂર્ખા,
તો
કોઈ ચોર કોક ચોરું એ વિચાર પણ શેઠિયો શું કરવાનું?
એટલે તું એક કંજૂસ છો ને હું એક કંજૂસ છું, આગળ તો રહેવાય નહીં. કદી ઉછીના પૈસા
ના, આપડે ભોળ બે ભેગા થઈને કોક કરો આપડે.
ના ના માન નહીં રહેવું યાર તમારે કન.
ના, ભાઈઓ ભેગા હોય તો કોક થાય.
નહીં પણ નહીં કરવું કંજૂસ તેમાં મૂર્ખા.
હા, ના તને મય હું આ મય કેમ મય મારે કોક કન જવું પડશે. પૈસા યા પૈસા તો કોક કન લાવવા પડશે, નકર દાડો નહીં દાય તો હોદે કોમ આવે પૈસા. પૈસા યાર એક પોટલી પી ગયો જ ને, હોદે ચોકથી પૈસા લાવવા.
હા, તેરા ભલા હો.
આ મારા હારા પૈસાનું કોક કરવું પડશે. હારી મંદી ચાલે હ, કોમે કઈ મળતું નહીં. હું તો જે લુખે લુખો બેહી રહ્યો. પૈસાનું કોક કરવું પડશે. હા યાર, એના જોડે તો હશે જ પૈસા, એના જોડે માગી જોવું. હે અજ્યા, કયો ચાલે?
હા હા, હા, થાક લાગ્યો.
તો જાય રો હરી ઘરે ચમ
કાંઈ નહીં, કંટાળ્યો તો.
એવું?
હવો.
હું કેતો તો
હા
પાંચસો રૂપિયા હાલ નહીં યાર.
હા, હવારના બધા માગવા દાવ લે પૈસા.
હાલ કે યાર, પાછા હાલ દઈશ તને.
હા, તેરા ભલા હો.
ના લે, એક પેલો સાયલો આઈ ગયો, પૈસા માગવા આવ્યો તો.
અલે યાર, પણ હવે તો હાલ નહીં યાર, પાછા હાલ દે સોમવારે પાછા બસ.
મારા કન જ નહીં. હા, ના આમાં તું હાલ મને એમ કર, મારા કન જ નહીં યાર, તું મારા જોઈ માગે. હા, ખીચે તો ચેક કરી નહીં લ્યા.
આ લુક્કુ, આ લુખ્ખા લુખ્ખા ભેગા થયા આખા ગામમાં.
ઓ લે, પેલો લુખો આવ્યો તો સાયલો પૈસા લેવા આયા તા.
હા, એવું?
ઓય મારા કન ચો હવે પૈસા આવી ગયા.
અરે લુખ્ખે લુખ્ખા ભેગા થયા.
એમ હું કહું, આપણે પ્રગતિ કરવી પડશે.
હમ પ્રગતિ ને અરે ગાડી લાવી, પ્રગતિ ગાડી લાવું.
હાલ પાંચસો ખીચા.
હા.
કરવાની હે પ્રગતિ યાર, ચો પાંચસો ની પથારી હાલ ને યાર, પડ્યો હોય તો.
નહીં લે યાર, ખોટું બોલું?
આ પૈસા કોમ કોમ કર.
કોમ તો નહીં હમણાં મળતું યાર. કોમ તો મેં ગોતું પણ મળતું નહીં.
હારું, એ તને હું તો કોક બીજા જોડે માગું.
એવું એમ?
આવું તારું કરું.
આ જાતા હું એક ઘેર જઉં.
અને આવે તો આવજે ને યાર.
ઓય બેહું, તું જા હો.
હારું યાર.
આવો તો પાહો આવજે હોય.
હારું. અને
શું કીધું? જા મળ.
પૈસા આવે તો આવજે ને.
નહીં આવતા મારા કન ચોય આવે, જા કે તું એ.
એ પૈસા આવે તો હાલ ને યાર.
નહીં લ્યા, મરતી મર. ચાલ નહીં.
આવો તો ફોન કરજે મને.
વાઈટ તળાવમાં.
પૈસા આવે તો ફોન કરજે.
હાર દા, પૈસા તો નહીં લાવવાના.
અલ્યા, મારા જોડે પૈસા હોત ને તો એક બંગલો લોત, બે ગાડી લોત, એક નોકર રાખોત બાજુ મેટતા હોય, આમ હું હસતો જતો ને આમ શાંતિથી, એવી મારી જિંદગી હોત. પણ રૂપિયો ખીજામ નહીં. કરવાનું શું કરું? અરે આ ગડા ભાઈ, આવો આવો.
આ, મજામાં ભાઈબંધ?
હો, ચલ.
અલા યાર, એક કામ પડ્યું હતું તમારું.
શું? બોલો બોલો.
પાંચસો રૂપિયા આલો ને યાર.
હાલ તો હું પેલી વાત કરતો તો ના, એટલે પાંચસો રૂપિયા મોગવા આવ્યો. એ તો એમ કહેતો તો કે તમારા જોડે મને હાલો.
આલો કે યાર. અલ્યા યાર, હું જ લુખ્ખો હું ને. તમ તમે તમે લુખ્ખા હો.
ઓવા, રૂપિયો નહીં મારા જોડે.
ભાઈ ભાઈ બન્યા આજ તો યાર તાર.
એ તો રૂપિયો હતો ને, તે રૂપિયાની ચોકલેટ લાઈન ખાઈ ગયો. ઈ મેં પાછો તોડવા ગયો ને, ના, ઈ મેં કેવું થયું, તોડવા ગયો ને નીચે પડી ગયું.
એવું મારા કન તો રૂપિયો નહીં યાર. એવું તો નસીબ બહુ ખરાબ હો આપડે યાર.
ઈ લીધે તો આ કીડીઓ આવી.
દિયોર, પૈસા નું કોક કરવું પડે યાર વનરાજભાઈ હો યાર.
સાચી વાત, સાચી વાત, કોક તો કરવું પડે.
ખીચો ખાલી થઈ જાય, લુખ્ખે લુખ્ખા ખાઈએ.
માર તો રૂપિયો નહીં. આટલા બધા એક બે ત્રણ ચાર પાંચ છ ખીજો
ખીચો તો મારે ચાર હ. મારે ચાર ખીચો ઈ.
આમ ભરેલા હોય ને તો લાગે આમ.
અને પહોંચી
આ સાહેબ ભાઈ, આવો આવો
હું કહું
સાહેબ
આવો.
હું કહું પાંચસો રૂપિયા આલો ને યાર.
શું કહેતા હતા? હા, લે આ આ બીજો લુખ્ખો આવ્યો. કેટલા લુખ્ખા આપડે તો યાર મોરસા ગામમાં લુખ્ખા બહુ હો.
આ બધા ભર્યા આમાં તો આઈ ગયો.
બરાબર.
આપડે દુઃખા પડ્યા આઈ ગયા બધા, શું કરવું?
વાત તો સાચી, આપડે મોરસામાં આપડા જ લુખ્ખા
અલે યાર, અલે યાર, બે જણા કોક સેટિંગ કરી આલો કે પાંચસો રૂપિયાનું યાર.
અલે આ તો પાંચસો રૂપિયા પડ્યા ને તો હું આઈએ ના હોય.
સેટિંગ યાર શું કરીએ? મારા તો બધા ભાઈબંધો લુખ્ખા જ છે દિયોર. પેલા અગિયાર જોડે જો તો ઈ કે મારા કને પૈસા નહીં.
અજય તો હું જઈને આવ્યો.
હવે આ લુખ્ખો લુખ્ખો આખા ગામમાં ફરીને આવ્યો.
આખા ગામમાં માગીને બે
હા, હેડો આમ આપડે બેંક લૂંટવા જઈએ, પૈસા પૈસા થઈ જાય.
હા, તો જઈએ તો હેડો તો બે આઈએ.
હા હા, અલ્યા મૂર્ખા બધા ભેગા થઈ લ્યા હોય જાય. હાય.
સારું કોક
પૈસાનું કોક કરવું
એ
આયો અજયભાઈ, અજય,
જો આઈ
હા વાંધા ભાઈ,
આવો આવો.
અગિયાર.
અમારે લે તું તો જા.
હા, તેરા ભલા હો.
આવી લે, આવી. હા, બોલો બોલો.
ઓય ભાઈ, જો પાંચસો રૂપિયા પડ્યા ચાલો.
એક વાત કહું, તમારા જોડે પડ્યા તો મને હાલો.
હા હા હા, હું
હું એ જ લુખ્ખો હું.
શું કર્યું પન્નાસ કયું કર્યું આને?
હવે કહેવાય એવી વાત નહીં.
ના ના, કે તો કરી યાર.
લાગે હા મન તો હા કે મેં કીધું તું એવું જ કીધું ને તે મને એવું જ કહ્યું
શું કીધું ઈ તો કઈ યાર.
હવે કહું કે ના કહું, આ બધા ને આપડો આ લુખ્ખા પાટી ભેગો થયો.
અરે યાર,
હા ના, એમ તો પડે પૈસા તો બહુ અમારા જોડે.
લુખે લુખા ભેગા થયા.
બતાવો બતાવો.
હા, એમ ખાસા આપણે જો.
આ જોવા જ દે પણ
બતાય તો કરી તો માગે છે.
એ તો ખાલી અજમાવતો હતો.
આવી અજમાવાનું.
અજમા તો ટ્રાય મારે, તમારો ટ્રાય મારો. હારો કોક ખવડાવો તો ખરી. હેડો
હા યાર, બે એ હોય.
બહુ પૈસા.
બે આવો હેડો.
મળશે.
ના, એમ તો ના મળે લે હું.
અને આ કરો.
બે લે હોય.
અલે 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 ગડા,
એ તું તો થાકી બે લે, બે બે.
હા,
અલે મને તો એવું લાગે હ અજ્જન પૈસા મળે લે.
ના મળે ને.
હા, મળે લે.
અલે મળે એવું લાગે.
આમ કોણ બેહો લે, બેહો થાકો.
આગળ થોડા આગળ તો બે આવું
આ બે ક
હા, બેહો લે.
મારા
આ એક નહીં કણ એક ના એક જગ્યાએ બેહો.
હા, બે હો, બે કઈ યાર. ના
વાત તો આ બાજુ. અલ્યા, અત્યાર ને છે ને મેં પચાસની નોટ જોઈ યાર.
એવું
ઓ આપણને કહેતો નહીં હોય, એને હંતાડીએ.
લઈ લે લે.
એને ગમે એમ કરીને ભો કરો.
હવ
વાત તો અત્યારે નેચે હે ને મેં પચાસ નોટ પાડી હે, એને ગમે એમ કરીને ઉભો કરો.
હા,
હો લે, ખુચુર ખુચુર કરો.
અરે એ અમારી વાત છે.
હું
તો જો તમે જતા હો ચોક ફરતા હો.
હું કહું આ આમ
બતાવો. સાચી વાત. બે બે એમ શું કરું?
પૈસા
પાણી
આપણા છે
નહીં,
લેતો પાણી આમાં
છેલ્લા રામ રામ કર દો ને યાર.
પૈસા નહીં,
પણ છેલ્લા રામ રામ કરો કા?
પૈસા આલો, હું જતરો બોલ હાલ.
આ પણ છેલ્લા રામ રામ કરો.
પૈસા
અરે યાર,
ગદ્દારી કરતા ગદ્દારી કરો લે
મારા લે.
પૈસા પૈસા લાય, પૈસા જો જે પૈસા
આવ્યો.
ના, ખીચામાં પડ્યા તા, પેલો લઈ ગયો જો, પેલો જાય. એ
એ
પૈસા મારા ઈ પૈસા પૈસા મારા ઈ યાર,
મારા જોડે કોઈ નહીં, પણ કોઈ નહીં મારા જોડે,
મારે મારા પૈસા લે, મારા પૈસા લેવું તું એ કે મારા
મારા ઈ
બોરા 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 બંધા, મારા ખીચામાંથી પડી ગયા તું બસ.
કોઈ નહીં મારા જોડે, કોઈ નહીં. ના ના, અલે
મારા ખિસ્સામાંથી પડ્યા ઈ.
હું તો બે તો મુના તો બે કર,
એ હું આયા આયા તો પેલા
એવું ના હોય.
આ આ જો મારા ખીજામાંથી ને તારું જો, આ મારા ઈ.
પકડ લે.
અરે મારા ઈ,
ના કોને તારા પૈસા લે,
મારા ઈ ના આલું.
પૈસા લે.
અલે અલે મૂર્ખા પાડ્યો મને.
મારા ઈ, આ મારા ઈ.
ફાટી જાય, હા ચૂકો ફાટી જાય.
અરે મારા હતા લે, આ પૈસા લઈ લે મારા ઈ.
મારા ઈ
એ આ તો પૈસા મારા એવું યાર, તમે આવું કરો
હે લે.
અરે ખીજામાંથી કાઢતો નહીં દેખાતું.
એ ભરો, હું શું કહું હું શું કહું
બરોબર.
હા હા, હેડો ભાગ પાડ લઈ
એમ કર, ભાગ પાડી ગયા.
આપણને બતાવો જ ખરા ચીટલો નોટ.
પૈસા છે ના હોય લે, મેં કીધું હું વ્યવહાર હું વ્યવહાર
ના, એ તો હું તમે ભાગ પાડી આલું. તમે પાંચ પાંચ રૂપિયા એક એક રૂપિયા દઉં.
જાને સોની મોની મારા
પૈસા ફાટી નહીં જાય ને. અરે પૈસાની હાલત, પૈસાની હાલત આવ
વ્યવહાર
પૈસાની હાલત આવી કરી.
કરી ગયો. એક તો માછીના આ મળ્યા હે.
વ્યવહાર ચોખ્ખો રાખું, હું વ્યવહાર કરું બાળો. અલે પણ ભોળે આ વ્યવહાર કરી દેજો તો.
હલો હલો, આ પૈસાની હાલત કેવી કરી
હા હા,
ભલે મારી હું તારાથી મોટો હું.
એ બાજો નહીં ને પેલા તને પૈસાની ભાગ.
હાથ પાડજે, હું ગલ્લો છું.
આ ગોજા મરકી મર મુઆ.
એટલે જાનેલી પૈસા લેવાના હે.
હારું હારું, જે પેલા ધોબલા પેલો અડીને આવશે ને તમારે તૈન માં એના પૈસા આલ દે.
અરે, આ નાઈ જો મૂર્ખો.
હા હા, એક પચાસ રૂપિયા ના હાથમાં આયા. હાય ભગવાન સુખી નહીં કરે જીવન. મરો મરો મુઆ, આજનો દાડો ખરાબ.